હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અમે અહીં છે ને હનુમાન દાદાના મંદિરે આવ્યા છે. પછી અહીંથી જવાનું છે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો એ બીજા પાર્ટમાં આવશે, બે પાર્ટ. ચાલો, બધા દર્શન કરી લો. આ છે મંદિર હનુમાન દાદાનું. ચાલો, જોઈ શકો છો, મારૂતિ ધામ કષ્ટભંજનદેવ. ચાલો, દર્શન કરાવું તમને. સરસ મંદિર છે દાદાનું, તો દર્શન કરી લેજો બધા. જય કષ્ટભંજન દેવ. જોઈ શકો છો. અને જે બાજુ એટલું બધી વ્યૂ નથી. આ આખું જામ ભર્યું છે, આખી જામ નદી ભરી છે. તો અહીંયા પણ દર્શન કરી લો તમે બધા. ભગવાન અહીંયા પણ છે, દર્શન કરવાનું ભૂલતા નહીં. હનુમાન દાદા. ચપ્પલ પહેરતા પડ્યા. અહીંયા પણ ભગવાન છે. આ છે ઉપરનો નજારો. ધજાના દર્શન કરી લો કષ્ટભંજન દેવના. ચાલો, હવે અમે ખબર નહીં હવે કાં જાય. અહીં છોકરાને બધી રમે જો, ક્રિકેટ રમે છે. રમવા માટે પણ છે પેસ. કૃષ્ણ કનૈયા. અહીં છે ને આયુર્વેદિક દવા મળે છે, આપણે જઈએ જોવા. કેવા માટે છે?
શોપ છે, કોસ્મેટિક આઈટમ બધી, નાના છોકરાઓ માટેના શોપ છે, ફેસ વોશ માટેના શોપ છે, પછી દુખાવાનું તેલ છે, વેક્સ છે, આઈલાઇનર છે, કાજલ છે, લિપ બામ છે, ડે એન્ડ નાઇટ ક્રીમ છે.
જોતા આવીએ આ બાજુ.
આ હેર ઓઇલ છે, શેમ્પુ છે.
કેસર કેસુડો.
કેસર કેસુડો છે, કેસર કેસુડો છે અને સાદો કેસુડો પણ છે. આ કેસર કેસુડો સાબુ સાબુ નાહવા માટે.
સાબુ છે ને નાવાના?
શ્યામ તુલસી.
શ્યામ તુલસી છે. આ બીટરૂટ, બીટનો છે.
કેટલાનો આવે?
એક 50 રૂપિયાનો, અને સાથે લઉં ને આખો બાંધો તો ચાર સાબુ સાથે એક સાબુ ફ્રી. ફેસ વોશ માટેનો આંબા હળદર.
મોઢું ધો, મોઢું આ દાગા વહી જાય.
હે, આ ડાઘામાં તમારે ટ્રીટમેન્ટ કરાવવી પડે, સ્ટાર્ટ રાખવી પડે. તમે ટ્રીટમેન્ટ છે ને મેડિસિન ને એવું તો ડાઘા હોય થઈ જાય.
એમાં શું કરવાનું?
ખબર નહીં, ટ્રીટમેન્ટ કરવાનું કે
ટ્રીટમેન્ટ છે ને સ્ટાર્ટ રાખવી પડે તમારે થોડા ટાઈમ સુધી.
તો એની શું દવા છે?
એની અત્યારે તમે છે ને પેલો સાબુ પડ્યો છે ને ગ્રીન કલરનો, પેલા ભાઈ જો હાથમાં લીધો નહીં, અત્યારે તમે એ યુઝ કરો.
કયો? હા, એ યુઝ કરો.
એ બધી લીલી વનસ્પતિ માટે બનેલો છે, એ તમને મોઢામાં બીજા કોઈ ઇન્ફેક્શન નહીં લાગવા દે.
બધા
કેટલાનું થાય?
હા, એ 150 રૂપિયા.
100 રૂપિયા.
150 ના બે.
એ
એટલે આગળ
બધી લીલી વનસ્પતિ બનાવેલો છે ને, કલેક્ટ કરવામાં મોલો થાય.
ગા. હા,
એમાં પ્રીમિયમ સોપ છે આ છે ને.
એની મમ્મી કાશે
આ કિસ છે?
ભૂખરાજ.
ડુંગરાજ.
વાળ ધોવાનું છે ઈ?
શું?
આ કેવાનું?
હા, આ ચાર ચોરસ છે ને, આ બધી વાળ ધોવા માટે.
હે, ભૂગરાજ તો એમાં જ યુઝ થાય ને?
હા, ડુંગરા, આમળા, શીકાકાઈ વાળ ધોવા,
અરીઠા, ભૂગરાજ, આમળા અને શિકાકાઈ એ વાળ ધોવામાં યુઝ થાય. વાળ ઉતરે નહીં.
વાળ ઉતરે.
એ કેટલા વાળા છે?
હા, આ બસ 60 વાળું.
એ
આ કેવાનું છે?
ટ્રાય કરો, પછી વાળ મોટા થાય તો મને ફોન મારજો તો હું મગાવા.
આ હતી કે માં આ દવા હતી ને કા ત્યારે માને દેખાડી.
દુખાવાનું તેલ છે.
અહીંયા હોય એ ટ્રાય કરે પેલા.
હા, એ મને ખબર છે.
બધીમાં વાળ ઉતરે છે ઈ.
હા, તો એક ટ્રાય કરો, પછી મને કહેજો કે
વાળ ઉતરતા ને તમારે બહુ વાળ ઉતરતા ને બહુ, તો આ સ્પ્રે આવે, હેર સ્પ્રે રોઝમેરી વોટરનો.
હે, એ તો હે. હા, હે રોઝમરી વોટર.
આવી સેમ જ છે.
20 વાર ગયા કે
કેટલા દિવસ ટકે પણ લગાડ્યા પછી?
મહિનો દિવસ આરામથી.
આરામથી.
હાડ છે કે દવા?
Side effect?
No side effect. Side effect થાય તો આ નંબર પર કોલ કરવાનો બસ.
કલર કરવાનું.
હા, જ્યાં રસીલા ને કે લઈ તો લઈએ.
નો સાઈડ ઇફેક્ટ.
કેટલા ના હોય? લગાડીને રાખવાની કેટલી? 50.
15 મિનિટ,
500, 500.
15થી 20 મિનિટ બસ.
મારા પપ્પા છે
પાવડર ફોર્મમાં આવે છે કે
બહુ મોંઘું ભાઈ.
પાવડર ફોર્મમાં આવે, પાવડર
500.
500.
ફોર્મમાં આવે અને તમારે પાણી સાથે મિક્સ કરી નાખવાનું. એક ખાલી ચમચી જેટલું જ લેવાનું, વધારે નહીં.
અમારા જોડે વાળો ચમચી એટલું થઈ જાય?
નહીં તમારે આ ભાઈને તો એક ચમચી લીધી તો બધીમાં થઈ જાય, બિયર્ડમાં બી થઈ જાય.
આપણે બે ત્રણ ચમચી જોઈએ,
એટલે ચાલો હવે. હા ભાઈ, લેડીઝ મોટા વાળ હોય તો
એમાં બી કલર છે હો, ડાર્ક બ્રાઉન.
ત્રણ ચમચી લેવાનું કહીશ તો.
મોટા વાળા.
વટાણા આખામાં થોડાક નાખે છે, એટલામાં જ નાખે ને.
ચાલો ભૂંગળા વટાણા ખાવા. લો જોઈ તમારે અનાજ જોતા એ લોકોને. બધા ભૂંગળા વટાણા ખાઈશ.
ખાવાની આપી દે ને બાજુ.
અમારે ખાવા નથી હવે, ખાઈ લીધા અમે તો.
સોડા ખાવ, સોડા. ગીરી બને આપી દે.
તો ચાલો અહીંથી હવે જઈએ આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરાવું તમને. હેલો ફ્રેન્ડ્સ, અમે પાછા દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા આવી ગયા છે. જોઈ શકો છો. જો હજી નદી આવી નથી. નીચે નીચે વહી જાવ હેઠું. પહેલાં તો છે ને આ ફૂલ હમણાં બન્યું લાગે છે. પહેલાં ઉપરથી પાણી જતું, એટલો વરસાદ આવતો તો અમે એકવાર આવ્યા હતા ને ત્યારે.
કાઢે.
જો અહીંયા પાણી જાય.
આપણે જાત્રામાં આવે તો
આપણે આવ્યા હતા અસ્મિતા ફૂઈને. જો વેધર મસ્ત છે, તડકો છે પણ મસ્ત લાગે છે, સરસ લાગે છે. માછલા પણ છે, માછલા પણ અડી ગયા. એક માછલો તો અંદર ગયું.
દોરી દેખાય, દોડું દોડું દેખાય આપણી.
કા હા જો માછલા છે, જો જાય જો જાય, માછલા બહુ છે. ચાલો હવે દર્શન પેલા કરી આવીએ ઉપર જઈને મંદિરે.
કાશે મંદિર
લોંગ ઘણા સમય પછી આવ્યા, તો ચાલો દર્શન તમને પણ કરાવીએ અમે આગળ. બધામાં. અને આ બાજુ બધી વેચવા માટે શોપ ને ડોડા ને ધાણી ને ઓલું ચણાચોર છે, કેવું બધી વેચે છે મસ્ત મસ્ત. ચાલો દર્શન કરી લો બધા. જોઈ શકો છો દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે, મસ્ત મજાનું. પઠિયા બાપાના દર્શન કરી લો. હા જો અહીંયાથી પણ પાણી આવે છે આમાં અંદર, જોઈ શકો છો. આ છે મંદિર દ્રોણેશ્વર મહાદેવ.
નાનું છે પીટલા પીડે નાનું પીટલા.
પકડી લે, પકડી લે જરા ઘડીક વાર.
અને છે ને ફોન ચાલુ છે મારા હાહોનો.
કાકોર દિખાય. હેતુ શીખો નાખે જો ત્યાં છે. આપણે પી પણ શકીએ, હાથ પગ ધોવાના, ના હોય તો નાહી પણ શકે. મેં જઈને આવી ગઈ પણ મોઢું મેં ધોઈ આવી. હવે હેતુ ગયો પાણી ભરવા. કેવી મજા આવે હેતુ? ચલો અમે અહીંયા બરફના ગોલા ખાવા આવી ગયા છે.
અરે પડ્યો ખાવા માંડ.
ચલો ખાવા હોય તો આવી જાઓ બધા.
એ હમણાં ખાવ ગુબડીએ. મને પૂરો છે કેટલાનું? 6 રૂપિયાનું એક.
મસ્ત મસ્ત બન્યા
ખાઈ લે બનાવી મામી બનાવી માં. અલે ઓલા પાંચ શરબત ના કેટલા પૈસા પર?
બરફના ગોલા.
પાંચ શરબત. એ ભાઈ, પાંચ શરબત. મને શરબત આપી દો, કાલા ખટ્ટા ની લીંબુ શરબત છે.
મીઠું લા મીઠું.
લીંબુ શરબત છે, એક આપી દો.
મીઠું લા મીઠું. પાઇનેપલ લા.
એક કાલા ખટ્ટા ને એ બા આવડો મસાલો લાખી માં. હવે એક પાછું બનાવી નાખો સાદું, ભલે મસાલા વાળું, એક સાદું પણ બનાવો. આ પીઝા ની નકરો મસાલો લાયકો. એ
કેવો લાગે બરફનો ગોલો?
મળી જાહે.
કેવો લાગે હેતુ?
ઈ આપી દે ને આ લી લે.
વેરી નાઇસ.
ચાલો અમે હવે કઈ મંદિર છે આ પ્રિયંકા?
નામ શું છે જો તો?
કેદારનાથ.
એ હિમાલયમાં નામ શું લખેલ છે મને ભૂલાઈ ગયું. નામ કઈ દેખાતું નથી, શ્લોક દેખાશે ખાલી બે. ઉતર ઓય.
ચાલો અમે આવ્યા છે,
એ પડી જાય.
ખબર નહીં પછી નામ બતાવો તમને, પેલા દર્શન કરાવી દઉં.
નમઃ કરુણામપતિજય નમઃ.
ચાલો દર્શન કરી લો બધા
ઓમ ગુહાય નમઃ, બધિરાય નમઃ.
કેદારેશ્વર મહાદેવના.
ઓમ ગભીરાય નમઃ, યાદિશાય નમઃ. ઓમ દિશાય નમઃ. ઓમ શ્રીમદ્વક્ષસે નમઃ, શ્રીવાસાય નમઃ, શ્રીમતી માતૃપિતાચાર્ય નમઃ, કૃતજ્ઞાય નમઃ. ઓમ મેદિનીપતિય નમઃ, ત્રિપદાય નમઃ, ત્રિદશાધ્યક્ષાય નમઃ, સુતાય નમઃ, કૃતાંતપતે નમઃ, મહાવરાય નમઃ.
અહીંયા પણ તમને દર્શન કરાવી દઉં. પાણી છે, રાંદલમાં છે, રાંદલ માતા, પછી મહાકાળી માતા જોઈ શકો છો. અહીંયા છે રાંદલમાં, અહીંયા મહાકાળીમાં, પછી ઉમિયામાં, ઉમિયા માતા, પછી દશામાં, દશામાના પણ દર્શન તમે કરી લો. જય દશામાં.
પ્રિયંકા યાદ રાખ્યું, પ્રિયંકા.
અહીંયા પણ છે ભગવાન. અંદર નદી છે, હેઠે પાણી દેખાય છે, પણ આમાં કંઈ દેખાય નહીં, કાળું કાળું દેખાય છે, જંગલ જેવું છે આખું. તો દર્શન કરી લો બધા.
આ દેખાડો મોટું.
હા, કેદારેશ્વર મહાદેવ કે દ્રોણેશ્વરથી થોડુંક થોડુંક જ દૂર છે. ચકલીના ઘર બનાવ્યા છે ચકલી માટે. બધામાં છે ફરતા ફરતા ચકલીને રે દાણાને બધી કેટલા મસ્ત બનાવ્યા છે. નદી બતાવો, અહીંથી પાણી દેખાય તો દેખાય છે, પણ કાળું કાળું થઈ ગયું છે. નદી છે. પાણી દેખાય છે, જોઈ શકો છો. હું ઝૂમ કરીને બતાવું પાણી. અહીં છે પાણી. ચલો હવે જઈએ અમે ઘરે. અહીંયા છે ને ગાય પણ બહુ છે, ગાય માતા. તો ના જવા દે તો જાઓ દર્શન કરવા.
બાપાને સોડી બોલ ધ્રુવાન.
હનુમાન દાદા.
સોરી. આ કી આવ્યો સોરી?
ચલો.
એક કી આવ્યો? દેજે મારી રાતમાં આવીને છોડી ગયા.
એક નજારો જોઈ શકો છો ફરતો ફરતો. અહીંયા પણ છે મંદિર, પરે છે ને હવન હાલે છે. આ છે મંદિર. પરે છે ગાય, ગૌ ગૌ બધી ગાયો છે ને અંદર છે, બહુ બધી ગાય છે ગૌશાલા.
જોજે આને, જોજે હવે.
જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, જો ભાઈ ગયો. જો પેલા છે ને આવી રીતના હિંચકા ખાતા, જો ઓલી છોકરી ખાય. ઇન્ડિયાની યાદ આવે. એ દેખ હિંચકો ખાય તો વરવાડનો હિંચકો હિંચકો હિંચકો. એ ભાઈ તો આગળ ચડી જાય.
બે હમ.
એકદમ થાકી ગયો, 21 દિવસ.
મને મજા આવે.
અમે આ ખા.
હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા ઘરે. મહેમાન આવ્યા હતા તો ચા પાણી બધું પીવડાવી દીધો. હવે એ લોકો ગયા, અમે હાથ પગ ધોઈ નાખ્યા. થાકી ગયા હો ગાડીમાં, કેમ કે રસ્તો બહુ ખરાબ છે. તો ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.